નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live. ખેડા મહુધાશહેર ખાતે ભારત દેશની રક્ષા કરતા વીર જવાનોના સન્માનમાં મહુધા શહેર ખાતે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સેનાના શૌર્યને વંદન કરવા મહુધા નગરપાલિકાના પ્રમુખ રૂપેશભાઈ રાઠોડ તથા ઉપપ્રમુખ અશફાક પઠાણ, મહુધા શહેર પ્રમુખ પંકજભાઈ ત્રિવેદી તથા મહુધા શહેર પ્રભારી શીતલબેન ભટ્ટ તથા મહુધા શહેર સંગઠનના હોદ્દેદારો, કર્મચારીઓ, મહુધા પોલીસ સ્ટેશનના પીઆઈ આર કે ગોહિલ તથા મહુધા પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તમામ એનજીઓ સંસ્થાના અગ્રણીઓની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા નીકળી હતી. વંદે માતરમ અને ભારત માતા કી જય ઘોષના નારા સાથે તિરંગા યાત્રાનો પ્રારંભ થયો હતો. આપણા દેશના વીર જવાનોના સન્માનમાં સૌ મહુધા નગરજનો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ તિરંગા યાત્રા મહુધા નગરપાલિકાથી રણછોડજી મંદિર સુધી નીકળી હતી. સૌએ ભારે ઉત્સાહ અને જોશ સાથે ભારત માતા કી જયના નારા લગાવ્યા. સમગ્ર મહુધા શહેર તિરંગામય બન્યું હતું. Reporter Bharatbhai Talpada, G P M C News twenty four by seven live, Mahudha.
Mahudha ખાતે તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, તો એક અ, પ્રમુખ શ્રી તરીકે આપ અ, શું કહેવા માંગશો?
હવે જે પાકિસ્તાન વાળાએ પહેલગામની અંદર જે કૃત્ય કર્યું છે અને નિર્દોષ લોકોના જીવ લીધા છે, કે જે ફરવા ગયેલા એવા નિહત્થા લોકો ઉપર જે હુમલો કર્યો છે, એના જવાબમાં આપણા નરેન્દ્ર મોદીજીએ દુનિયાને બતાવ્યું કે ભારતની સેનાની શું પોઝિશન છે અને સૌ પ્રથમ વખત એવા હુમલા કર્યા છે કે પાકિસ્તાને નતમસ્તકે સામે ઝૂકવું પડ્યું અને જાહેર કરવું પડે કે અમે ભારતની સામે લડવાની સ્થિતિમાં નથી. તો આ માહોલની અંદર જે સિંદૂર યાત્રા જે નરેન્દ્ર મોદી દ્વારા ઓપરેશન કરવામાં આવ્યું, એ ઓપરેશનના ભાગરૂપે અત્યારે દેશની અંદર એવો માહોલ છે કે આ વિજય થયા પછી તિરંગા યાત્રા દ્વારા અને સિંદૂર યાત્રા દ્વારા ઠેર ઠેર દેશના દરેક નગરોમાં અને ગામે ગામે આ યાત્રા કરવામાં આવે છે, જેની અંદર મહુધા શહેર, મહુધા નગરના તમામ પ્રજાજનોએ હાજર રહી અને તિરંગા યાત્રાને સફળ બનાવવા પ્રયત્ન કરેલ છે. ભારત માતા કી જય.
મહુધા શહેર ખાતે આજે તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, તો શું કહેવા માંગશો એ સંદર્ભે?
પહેલગામમાં આતંકવાદીમાં જે હુમલા થવા કર્યા છે, જે આપણા અઠ્ઠાવીસ લોકોને મારવામાં આવ્યા છે, એ બદલ નરેન્દ્ર મોદી સાહેબે આપણને રેલી દ્વારા બધાને સંબોધિત કરે કે એ લોકોને આપણે જવાબ આપવાનો છે વળતો. અને આપણે જે રેલી કાઢી અને સિં- એ લોકોના સિંદૂરો જે લોકોને ભૂસાયા છે, એ લોકોને આપણે જવાબ આપવા માટે આપણે રેલી કાઢવામાં આવી છે.